સૂર્યનગર નામનું એક સુંદર ગામ હતું. ગામ ખૂબ જ સ્વચ્છ અને રળિયામણું હતું. ગામના લોકો પ્રમાણમાં સુખી હતા. તે ગામમાં અનેક પરિવાર રહેતા હતા. તેમાં એક પરિવાર ભરતનો પણ હતો. ભરતના પરિવારમાં ત્રણ સભ્યો હતા. એક ભરત, બીજી તેની પત્ની રાધા અને ત્રીજો તેનો પાંચ વર્ષનો દીકરો રાજુ. ભરતનો પરિવાર આમ તો સુખી હતો, પણ ભરતને સિગરેટ પીવાની ખરાબ ટેવ હતી. આ ભરત દિવસમાં કેટલીય સિગારેટ પી જતો હતો. તેની સિગારેટમાંથી નીકળતો ધુમાડો આખા ઘરમાં ફેલાઈ જતો હતો. તે સિગારેટ પીતી વખતે આજુબાજુ જોતો નહીં. ઘણીવાર તો તે નાના રાજુની હાજરીમાં જ તેની સામે જ સિગારેટ પીતો. રાજુ આ બધું જોયા કરતો. તેણે પણ પપ્પાની જેમ સિગારેટ પીવાની ઈચ્છા થતી. હવે એક વખત ભરત પોતાના કપડાં કાઢીને બાથરૂમમાં નહાવા ગયો. એ વખતે નાનો રાજુ ત્યાં રમતો હતો. તેણે પપ્પાના કાઢેલા કપડાના ખિસ્સામાં સિગારેટનું પેકેટ જોયું. તેણે પપ્પાના ખિસ્સામાંથી સિગારેટ કાઢી અને પીવા લાગ્યો. જેવી તેણે સિગારેટ સળગાવીને ધુમાડો મોઢામાં ખેંચ્યો, બધો જ ધુમાડો તેની શ્વાસ નળીમાં ચાલ્યો ગયો. તેની આંખોમાં આંસુ આવી ગયા. તેણે જોર જોરથી ઉધરસ આવવા લાગી. તે જોર જોરથી રડવા લાગ્યો. તેનો રડવાનો અવાજ સાંભળીને ભરત અને તેની પત્ની રાધા દોડીને આવી ગયા. રાજુ જોર જોરથી ઉધરસ ખાતો હતો અને રડતો હતો, એટલે ભરત તરત જ તેને ડોક્ટર પાસે લઈ ગયો. ડોક્ટરે દવા કરીને રાજુના મોઢામાંથી ધુમાડો કાઢી નાખ્યો. તેમણે ભરતભાઈને સમજાવ્યું કે તમે બાળકને દેખતા સિગારેટ પીશો તો બાળક પણ તમને જોઈને સિગારેટ પીતા શીખવાનું જ છે, માટે તમારે બાળકને દેખતા સિગારેટ ન જ પીવી જોઈએ. બીજું કે બાળક સિગારેટ ન પીવે પણ જો તમે બાળકની નજીકમાં બેસીને સિગારેટ પીશો તો પણ તેમાંથી નીકળતો ધુમાડો બાળકને નુકસાન કરવાનો જ છે અને આ સિગારેટ પીવાથી કેન્સર જેવી બીમારી થાય છે. આ બધું સંભાળીને ભરત ચમકી ગયો અને તેણે ડોક્ટરને પ્રોમિસ કર્યું કે તે આજ પછી કોઈ જાતનું વ્યસન નહીં કરે અને બીજાને પણ વ્યસન નહીં કરવા સમજાવશે.